saurashtra યુનિવર્સિટીના કોન્વોકેશન હોલના અત્યારે હું તમને આ દ્રશ્ય બતાવી રહ્યો છું કે જ્યાં અત્યારે કોંગ્રેસના વિદ્યાર્થી નેતા શીખે વિદ્યાર્થીઓ ભેગા મળી અને હાઈરેસ યુનિવર્સિટીના નારા લગાવી રહ્યા છે. કોન્વોકેશન હોલ છે જેની સત્તર વર્ષથી આ કામગીરી ટલ્લે ચડેલી છે. આ જે કોન્વોકેશન હોલ છે એ વિદ્યાર્થીઓના હિત માટેનો હતો, વિદ્યાર્થીઓ લક્ષી અહીંયા કાર્યો થઈ શકતા હોય અને ખાસ કરીને કહેવાય ને કે saurashtra university કેમ્પસની અંદર આ જો હોલ બની ગયો જે તે નિયત સમયે તો ઘણો બધો ઉપયોગી બન્યો હોત વિદ્યાર્થીઓને, પરંતુ આજે ક્યાંક ને ક્યાંક ઢીલી નીતિ અને કહેવાય ને કે કોકની મીઠી નજર હેઠે આજે આ કામ અટકીને પડ્યું છે. સત્તર વર્ષ સુધી હજી આ કામનો કોઈ ઉલા નેઠો આવ્યો નથી અને આ જોતા હવે વિદ્યાર્થીઓના હિત માટે અત્યારે અહીંયા નાટકીય રૂપાંતર કરવામાં આવ્યું છે. જોશીપુરાનો ઉતારો આ કોન્વોકેશન હોલને નામ આપવામાં આવ્યું છે અને જે નામ જેમને આપ્યું છે એમને પાંચ હજાર સુધીની રકમ પણ આપવામાં આવી છે પુરસ્કાર રૂપે અને એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. સતત વિદ્યાર્થીઓ માટે જે કાર્ય કરતી હોય એવી saurashtra યુનિવર્સિટીમાં શા માટે આવા ને આવા જે આવતા હોય છે કિસ્સાઓ સામે, એ પણ એક મહત્વની વાત છે. પરંતુ વિદ્યાર્થીઓને લઈને અત્યારે એક સૌથી મોટો જે કહેવાય ને બાબત એ સામે આવી છે કે કા સમયે જો આ બની ગયું હોત તો આજે કેટલા વિદ્યાર્થીઓ છે કે જેને આ કોન્વોકેશન હોલ ઉપયોગી બન્યો હોત, પરંતુ કમનસીબે વિદ્યાર્થીઓ માટે આજે આ હોલ એમના નસીબમાં નથી એ રીતનું છે. સત્તર વર્ષ થઈ ગયા, હજુ કામને ટલ્લે ચડાવીને રાખ્યું છે. ત્યારે આપણે જાણીશું રોહિતસિંહ પાસેથી. રોહિતસિંહ, શું કહેશો જે રીતની અત્યારે તમારા દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે?
saurashtra યુનિવર્સિટીમાં બે હજાર સાતના તત્કાલીન કુલપતિ જ્યારે કમલેશ જોશીપુરા હતા ત્યારે રાજ્યપાલશ્રીની હાજરીની અંદર વિદ્યાર્થીઓને કોન્વોકેશન હોલ યુનિવર્સિટીને મળશે એવી જાહેરાત કરવામાં આવી હતી. લગભગ બે હજાર સાતના આજે બે હજાર ચોવીસ થયા, ગઈકાલે સત્તર વર્ષ પૂર્ણ થયા છે. આપ સૌને ખબર છે કે તાજમહેલ બનવા જે વિશ્વની અજાયબી કહેવાય એને સત્તર વર્ષ લાગ્યા, તો અઢારમું વર્ષ અહીંયા થઈ ગયું. એટલે લગભગ ઐતિહાસિક આ કોન્વોકેશન હોલ છે અને કોંગ્રેસ દ્વારા રાજ્ય સરકારને જગાડવા માટે અહીંયા આ ખંડેરનું નામકરણ કરવામાં આવ્યું છે. એમનું નામ જોશીપુરાનો ઉતારો રાખ્યું છે. રિબિન કાપીને ઉદ્ઘાટન કરી અને એક પ્રતિકમારક વિરોધ કર્યો છે. અને અહીંયા અમે એક એવોર્ડ આપવાના છે કે વિશ્વનું સૌથી લાંબુ ચાલેલા કામનો બેસ્ટ કરપ્શન ઓફ the એક્ઝામ્પલનો award આપ્યો છે. એટલે મુખ્ય માંગ અમારી એ જ છે કે તમે મળતિયા કોન્ટ્રાક્ટરને ખટાવવા માટે વિદ્યાર્થીઓના વિકાસના ફંડના બે બે કરોડ રૂપિયા તમે હજી વસૂલી ન શકતા હોય કોન્ટ્રાક્ટરને blacklist કરી ન શક્યા હોય, ફોજદારી ન કરી શક્યા હોય. રાજ્ય સરકારે બે બે વખત તપાસ કમિટીનું ગઠન કર્યું, હજી સુધી કમલેશ જોશીપુરા ઉપર કાર્યવાહી નથી કરી. ખરેખર ખૂબ જ શરમજનક બાબત છે. અમારી એક જ માંગ છે, અમારો વિરોધનું એક જ કારણ છે કે વિદ્યાર્થીઓને કોન્વોકેશન હોલ મળવો જોઈએ. આજે અમારા કાર્યકર્તાઓ કોન્વોકેશન હોલની અંદર પદવીદાન સમારોહમાં વિદ્યાર્થીઓ જે વેશ ધારણ કરે એ કપડાં પહેરીને અમે આવ્યા છે અને ડિગ્રીઓ લેવા આવ્યા છે. ત્યાં ખંડેરની અંદર વિદ્યાર્થીઓને
સત્તાધીશો બબે જતા રહ્યા છતાં પણ હજુ કાંઈ આમાં નિરાકરણ નથી આવ્યું. શું કેવું છે, આજે સત્તાધીશોની કાનની બેરાશ જશે કે નહીં?
ત્રણ કાયમી કુલપતિ અને ત્રણ કાર્યકારી કુલપતિ બદલી ગયા, પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કોન્વોકેશન હોલની કોઈ કાંકરી નથી ચલાવી શક્યું. એટલે ખૂબ જ શરમજનક બાબત કહેવાય. અમે રાજ્યપાલને મીડિયાના માધ્યમથી અપીલ કરીએ છીએ કે તમે તપાસ કમિટીનું ગઠન કરો. તમે યુનિવર્સિટીના સાચા ચાન્સલર હોય તો તપાસ કમિટીનું ગઠન કરો. અમે વિપક્ષ તરીકે પુરાવા આપીશું કે અહીંયા બે કરોડનો ભ્રષ્ટાચાર થયો છે. શું ભાજપના આગેવાન કમલેશ જોશીપુરા એટલે એની ઉપર કાર્યવાહી નહીં કરવાની? વિદ્યાર્થીઓના વિકાસના જે પૈસા છે વિદ્યાર્થીઓ માટે વપરાવો છે અને અમારું મુખ્ય એ જ કામ છે કે કોન્વોકેશન હોલનું કામ પૂર્ણ થવું જોઈએ. વિદ્યાર્થીઓની પદવી આ કોન્વોકેશન હોલની અંદર થાય તો યુનિવર્સિટીનો અને વિદ્યાર્થીઓના વિકાસની અંદર ખૂબ રાહત થાય.
જી બિલકુલ, વિદ્યાર્થીઓ લક્ષી અત્યારે અહીં જે વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોન્વોકેશનના હોલનું જે કામ અટકાઈને પડ્યું છે એ કામને હવે શરૂ કરવાની માંગ દર્શાવવામાં આવી છે. પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.